હલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ જો મજામાં જઈને જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આપણે વાડીએ આવતા રહ્યા છીએ. અને હજી વાગ્યા છે 7:30 જ થયા છે, પણ આજ મારા સસરાને આજે કારણે જવાનું છે. કાલે જેતપુર ગયા હતા ને આજે ભડલી જવાના છે, એટલે એ કારણે ગયા છે, એટલે આપણે દોવા આવવાનું થયું. અને એમાંય તે પાછું ગાડીને પંચર પડ્યું, એટલે રોહિત ડેરીએ ગયા છે બીજાની ગાડી લઈને, અને આપણે દોવા હાલીને આવવું પડ્યું. આપણને અહીંયા વાડી સુધી લાવ્યા નથી, નકર તો રોજ ઘરની ગાડી હોય તો લેતા આવે. આજ બીજાની ગાડી લઈને ગયા છે એટલે આપણને નથી લેવા આવ્યા. તો આપણે હાલીને હજી પૂજ્યા છીએ ને 7:30 થઈ જશે. દોવાનું થોડુંક મોડું થઈ ગયું છે, પણ વાંધો નહીં. હાલો, હવે આપણે આવી ગયા છીએ તો ફટાફટ દોઈ લેવી. ચાલો, હવે આપણે ફટાફટ ગા દોઈ નાખીએ. ગા દોઈને પછી આપણે વાસી એવું કરવાનું છે. પહેલાં આપણે ફટાફટ ગા દોઈ નાખીએ. આપણે ગા દોવાઈ ગઈ છે અને કેન અહીં ટીંગાડી દીધું છે અને ગાને ખાણ પણ આપણે મૂકી દીધું છે. દોઈને મૂક્યું, આજ મોડું થઈ જતું એટલે નકર પહેલાં મૂક્યું છે. તો આમ જો આજ તો ઢોરે બે ફરજામાં ભરી મૂક્યું છે, એટલે આપણે ઢહડવાનું છે બહુ. તો આજ તો બહુ વાર લાગી જાય છે અને બધું વાળવાનું હોય એ તો તમને ખબર જ હોય, રોજ વિડીયોમાં આવતું હોય એટલે. અને ઢોરને હવે વાડામાં જવા દઈએ ને પછી આપણે ફટાફટ વાસીદું એવું કરી નાખ્યું, પછી આપણે વાડીનું કામની દઈ શું છે, પહેલાં ઢોરનું તો કરવું જ પડે. તો હાલો, પહેલાં ફટાફટ આપણે વાસીદું કરી નાખ્યું. તો આપણે ફરજે બધી સાફ સફાઈ કરીને માંડવી નીંદવા આવતા રહ્યા હતા, પણ હવે જો રોહિત આવી જશે ને આવીને લીમડા જ બેસી જશે. 10 વાગે આવ્યા છે તો કે હાલો થોડોક નાસ્તો કરી લઈને પછી કે હું કામે ચડું, ન કરી કે મને દસ નહીં હોશે. તો જો એ આવી ગયા છે તો આપણને હાથ કરે છે. તો હાલો, હવે આપણે થોડોક નાસ્તો કરી લેવી.
10 ઉપર થઈ ગયું છે. અને જો એટલું નીંદીને અહીંયા ખડ નાખ્યું છે અને કાંક ધોરિયા છે, બધું ખાઈ જાય છે, ખાઈ જાય એવું જ છે. અને આપણે કાપા વાળા નીંદીશ તો હાલો હજી થોડુંક છે કાપા અમે નાખી દઈએ. બપોરે ઢોરને નિર્ણય થઈ જાય, આપણે નીંદવાનું કામ સારું રહે. તો હાલો હવે આપણે ફટાફટ થોડોક નાસ્તો કરી લઈએ. ભૂખ તો ન લાગી પણ થોડોક રહે ત્યારે નાસ્તો કરી લઈએ ને તો એ કામે સડે, ઘરે ખાધા વગર કામે ન સડાય ત્યારે. જોઈએ નાસ્તામાં હું હું લાવ્યા છે, હું હું લાવ્યા છે.
આ છે વેસવા વાળો આવ્યો હતો ને તે ભેગો થયો હતો. 10-10 રૂપિયાનું લાવ્યો છો હું તો જો.
હું વાત છે, લાવ્યા છે ઘણું, પણ બધું ભેગું કરીને લાવ્યા છે. બિસ્કિટ છે, સાટપુરી છે, લાહા લાડવા છે, ભાખરવડી છે. તો હાલો આપણે ફટાફટ નાસ્તો કરી લેવી ને એટલે પછી પાછા નીંદવા માંડવી, નકરા માંડવી ખૂટાય એમ જ નથી, કેટલી હજી બાકી છે.
જો.
સાટપુરી છે, ભાખરવડી છે, લાહા લાડવા છે, બિસ્કિટ છે. તો હાલો આપણે ફટાફટ નાસ્તો કરી લેવી. કરી લેવો છે ને નાસ્તો? 10 વાગ્યા નાસ્તો કરીને આપણે થોડીક માંડવી નીંદીને ત્યાં બે ભાઈઓ ગામમાં વહી જશે. અને કાંક લાઇટનું કાંક થોડું કામ હતું, મોટર ઉતારીશ ઘરની એટલે. ને ભાગ્યામાં પાણી શરૂ હતું, વિશાલભાઈ વાળતા હતા મારા જેઠ, એ જો વૈયા જશે ને હવે પાણી વાળવા આપણે આવી જશે. જો ડબલ કાંક ધોરિયા છે અને અહીંથી પાણી આવે છે નદીમાંથી સીધું સરસ મજાનું કુંડીમાં. જો પેલા કુંડીમાં આવે એટલે કુંડી વિસળાઈને સીધું વિસળાઈ જાય, વિસળવી ન પડે એ રીતનું મૂકેલું છે. જો પાણી કુંડીમાં આવે એટલે કુંડી પણ વિસળાઈ જાય, સરસ થઈ જાય. તો જો આવું કંઈક પાણી આવે છે. અને આપણે એક મૂકીને એક તો પી જ ગયું હતું ને એક મૂકીને એક બાકી હતું ને એમાં આવું બે કેરા રહ્યા છે. તો આપણે પાણી વાળવાનું કામ હોપ્યું છે. તો હવે આપણે એ આવે બે ભાઈઓ કાં સુધી આપણે ઘડીક પાણી વાળશું. તો આવું બહુ એટલે બહુ લાંબો સાહ છે, એટલે હજી તો જો પાણી કેટલું હાલી ગયું. હજી તો એ અડધા ઉપર ગયું છે, હજી ઘણું બાકી છે, એટલો લાંબો સાહ છે. હાલો એ બે ભાઈઓ આવે કાલે કે આપણે હવે આ કામ કરવાનું છે. માંડવીનું કામ પતતું જ નથી, નિંદાતી જ નથી. તો હવે એ આવશે પછી આપણે ટાઈમ રહેશે તો નીંદશું. વાગી જશે 11 એટલે ઘડીક પાણી વાળવી. હાલ સવારે જો આપણે પાણી વાળતા હતા તો પાણી વાળતા વાળતા આપણે પાણી પી ગયું અને બારે વાગી ગયા હતા. પછી આપણે ઢોર પાણી નીણ નાખી અને ઘરે વૈયા ગયા હતા બપોરાને એવું કરવા.
આપણે બપોરા કરીને આવીને પછી જો પાછી માંડવી નીંદવાની શરૂ કરી દીધી હતી. તે આપણે જો ઘણા સાહસ તો બપોર પછી ઓછું ખડ થોડુંક આવ્યું હતું, ઘણા સાહ નીંદાઈ જાય ને આ વળામણમાં જો હવે એટલી રહી છે નીંદવાની, 10 સાહ રહ્યા છે. પાસે પાસે સાહ હોય એટલે વાર લાગે, તો 10 સાહ રહ્યા છે. જે આપણે જો આમ નીચેનો આડિયો બતાવી ધરિયાનો ઓલપા, એ જે આખો બાકી છે. જો આડિયો જે આપણે આખે આખો બાકી છે નીંદવાનો, ઓલા કરતાં છે થોડોક લાંબો, પણ આપણે નિરાતે નિરાતે નીંદા કરશું, કારણ કે બીજા કોઈ નથી આવતા, પાણીની એવું આન તે કામ કરતા હોય છૂટક્યું, એટલે આપણે જ નીંદવાની હોય. ઢોરનું કરીને નવરા થાય એટલે આપણે એકલા એકલા નીંદા કરવી. અને હવે જો વાગી જશે સોન દી આવો કાંક ડૂબવા ગયો છે હવે. તો હાલો હવે આપણે આ ખડનો ઢગલો અહીં ધોરીએ કર્યો, તો જો આ ધોરિયો છે કાપો ભરાય એટલે આપણે અહીં ધોરીએ ઠલવી અને બાકીનું જો એટલે લીમડો દેખાય ને આમ ને માંડવી પૂરી થાય ને આ શેઢે ઠલવતા હતા. તો હવે આપણે આ ઢગલો ભરી અને હવે આપણે ત્યાં એ લીમડો રહ્યો ત્યાં મૂકી દેવું. પછી ત્યાં એક ઢગલો છે એ બે ભેગું કરીને ગાંહડી લઈ જાય રોહિતની આવશે તે એ નદીમાં હજી મોટર જ ઉતારે છે, સવારના હજી મોટર ખોટકાણી છે એટલે બીજી લઈને ઉતારે છે. અને એ પછી હમી કરાવવા જાવે ને. તો હાલો હવે આ ઢગલો ભરીને આપણે ફટાફટ વાડીએ જઈએ. અને હવે ઢોર તરસ્યા થયા છે, બોલવા માંડ્યા છે. પછી હવે આપણે ઢોર પાશું અને દોશું તે આપણે 6:30 જેવું થઈ જશે. અત્યારે હાલમાં તો 6 વાગી ગયા છે, એટલે હાલો આપણે ફટાફટ એ કામ કરી નાખીએ, એટલે પછી આપણે 6:30 થાય એટલે ઘરે તો જવું જ પડે. રોહિતને 7 વાગે એટલે દેરીએ જવાનું હોય, એટલે 6:30 ઘરે જાય. પછી રોહિત નાય, થોડો ઘણો હુખો નાસ્તો હોય તો કરે, નકર પછી એમનેમ જતા જતા રહે. પછી આવીને થોડો ઘણું નહીં આવીને તો પછી ઓલરેડી વાળસ કરવાની હોય, પણ અત્યારે થોડો ઘણો હુખો નાસ્તો હોય કાંઈક કરતા જાય. તો હાલો આપણે જો ઢોર બોલવા જ મીણા સંભળાતું જ હશે જો. તો હાલો આપણે ફટાફટ વાડીએ વયા જઈએ. વાગી ગયા છે હાલના 9 અને આપણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જશે અને હવે આપણે જવાનું છે, ગણેશ ઉત્સવ છે અને આપણે રોજ જઈએ છીએ, એટલે હવે આપણે જવાનું છે રાસ લેવા પડી. તમારે આવવાનું છે? હા, જો અહીંયા હુઈ ગયા છે. આવવાનું છે તમારે રાસ લેવા? રાસ લેતા આવડે? જો અમારે માહી બેન તૈયાર થઈ ગયા. જાવ છે ને રાસ લેવા? હાલો, મમ્મી વાટે છે, હાલો.